અને આપણે બધા ત્યારે ખૂબ ખૂબ તમારા બધા વતી અહીં કાકાભાઈનું સ્વાગત કરું છું. બધા અહીં ત્યારે બધા મિત્રો ભેગા થયા. આપ.
મતદાન બાકી નહીં રહેવા દઈએ એના માટે બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે સાહેબ બલુપુરની મારી.
આપણા લોકપ્રિય સાંસદ અને આપણા આગેવાન, આપણા નેતા આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આદરણીય શ્રી જીવરાજભા, ડીડીભાઈ, અહીંયા ભગવાનભાઈ, આપણા ભૂદેવ વકીલ સાહેબ, અમારા મહામંત્રીજી અભેરામભાઈ, કવિરાજ બાપુ, રૂપસીભાઈ, એમપીભાઈ, બધા સ્ટેજ ઉપર અમારા રૂપસીભાઈ, કમાભાઈ, ડૉક્ટર ધરમસિંહભાઈ, તમામે તમામ અમારા નવા હમણાં જોડાયેલા પિલોડાથી આગેવાન અમારા નરેન્દ્રસિંહ બોલ્યા. અહીં ઉપસ્થિત સૌ વંદનીય વડીલો, વાલા યુવાન મિત્રો, અને આપણા દેશને ઉજ્જવળ ભવિષ્ય માટે, આપણા નવી પેઢીના ઉજ્જવળ એના ભવિષ્ય માટે આપણે બધે ભેગા મળીને આ કામને આગળ વધારવું પડે. આ એક ચૂંટણીના પરિણામને કારણે દેશની અંદર દેશ વિશ્વની ત્રીજા નંબરની મોટી આર્થિક મહાસત્તા બનવા માટે આગળ વધશે, તો એમાં આપણું પણ કંઈક યોગદાન હોય. ઇતિહાસ તો લખાતા હોય છે ઘણા બધા, પરંતુ ઇતિહાસ ખાલી વાંચવાથી પૂરું ના થાય. ઇતિહાસનો ભાગ પણ આપણે બનવું પડે અને ઇતિહાસ લખવાની અંદર નાનકડું પ્રકરણ આપણું પણ હોય, કઈ નહીં તો ખિસકોલી જેટલું પણ યોગદાન આપણું હોય તો પણ કહી શકાય કે આપણે પણ કામ આ દેશને આગળ વધવા માટે કંઈનું કંઈ કામ કર્યું હતું. તો આપણે તમે ને હું બધા નાનું મોટું જે કંઈ આપણા ભાગમાં કામ છે એ કામને આગળ વધારીને કરીએ. આ દેશભક્તિનું કામ પણ છે. એક સમય હતો દેશ માટે મરવા માટેનો સમય હતો, અત્યારે દેશ માટે જીવવાનો સમય છે. માત્ર પોતાના માટે નહીં, દેશ માટે જીવવાનું. અને દેશ માટે જીવવું એટલે એક વખત બોર્ડર ઉપર લડતા હતા એ દેશભક્તિનું કામ હતું. આઝાદીના વખતે દેશને સ્વતંત્રતા અપાવી એ દેશભક્તિનું કામ હતું. અત્યારનું કામ દેશની અંદર સુશાસન અને મજબૂત સ્ટેબલ ગવર્મેન્ટ આપવું એ પણ દેશભક્તિનું કામ છે. કેમ કે ભારતનું ગૌરવ અને સ્વાભિમાન વધારવાનું કામ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આપણે બધા એનાથી ભલી ભાંતિ જાણકાર છીએ, એટલે બીજી કઈ લાંબી વાત કરવી નથી. પણ દુનિયાની અંદર હિન્દુસ્તાનનો ડંકો વાગે એવો સમય સદીની અંદર ક્યારેક ક્યારેક આવે, એ સમય આવ્યો છે આપણા બધા માટે. એક ભારત એવો હતો જ્યાં નાલંદા અને તક્ષશિલા નામની વિદ્યાલયો ભારતમાં હતી. ભારત એક ગૌરવશાળી દેશ હતો અને ફરી પુનઃ એ ભારત, એ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ વાળો ભારત, એ સનાતન સંસ્કૃતિ વાળો ભારત, એ ગૌરવ અને સ્વાભિમાન વાળો ભારત, એ તમામ રીતે આર્થિક સંપન્ન ભારત, એ વિશ્વની મોટી આર્થિક વ્યવસ્થા મહાસત્તા બને એવો ભારત ફરી બનાવવા માટેનો સમય આવ્યો છે. ત્યારે આપણા સંતાનો પણ ગૌરવ લઈ શકે કે દેશને શક્તિશાળી બનાવવાનું કામ જ્યારે ચાલતું હતું ત્યારે મારા બાપા, મારા ભાઈ, એમણે પણ મારા ગામની અંદર રહી અને બૂથમાં એવું કામ કર્યું હતું કે મારો દેશ શક્તિશાળી બને, તો ઇતિહાસના પ્રકરણની અંદર આપણું પણ નામ આવે. એ રીતનું કામ આપણે બધા ભેગા મળીને કરીએ. 2 દિવસનો આપણો પરસેવો એ દેશ માટે ઘણું બધું કામ કરી જાય છે. કેટલાક લોકો આખું જિંદગી આપી દે છે. મોદી સાહેબે આખું જિંદગી પોતે આપી દીધી છે. પોતાને ઘર સંસાર કઈ નહીં માંડવાનો, એનાથી ઉપર ઉઠીને એમ કીધું હું મારું આખું જીવન દેશ માટે આપું છું. હવે કેટલાય પ્રચારકો છે કે જેમણે અટલજી કરીને કેટલાય લોકોએ પોતાનું આખું જીવન સમસ્ત આપી દીધું મારો દેશ આગળ આવે એટલા માટે. તો આપણે તો કમસે કમ આ 2 દિવસ સારા કાઢવાના છે. 2 દિવસ પૂરેપૂરી તાકાત લગાડી દઈએ દેશ માટે તો ઘણું બધું કામ થશે. મારી તમારા બધા પાસે આગ્રહ છે, 36 કોમમાંથી આવેલા તમામે તમામ જ્ઞાતિના આગેવાનો, વડીલો, યુવાનો માટે બધાની પાસે મારી આગ્રહ છે.
બોલીએ ભારત માતા કી. સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે, સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે, એમની હાકલ પડે છે આખા વિશ્વ મારે, એમની હાકલ પડે છે આખા વિશ્વ મારે, સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે. એમણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, એમણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, એમણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે, એમણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે, સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે. એવા અમેરિકાએ તેડા મોકલ્યા રે, એવા અમેરિકાએ તેડા મોકલ્યા રે, એમણે ડંકો વગાડ્યો ભારત દેશનો રે, એમણે ડંકો વગાડ્યો ભારત દેશનો રે. સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વમાં રે. એવા ચંદ્રયાન નિર્માણ કરાવ્યા રે, એવા ચંદ્રયાન નિર્માણ કરાવ્યા રે. એમણે સફળ બનાવ્યો ભારત દેશને રે, એમણે સફળ બનાવ્યો ભારત દેશને રે. સાહેબ મોદી.
અને આ છે ને તમારો સંદેશો છે, બીજે પોકે છે, બીજી વિધાનસભા સુધી પોકે છે આ વાત તમારી, અને બીજાને ઉર્જા આવે છે, બીજા એમ લાગે છે કે આપણે કઈનું કઈ કરીએ. ખૂબ ખૂબ આભાર બધાનો. બોલો ભારત માતા કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ.